નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના કપાસના ભાવ જાણીએ. ધારી 1161થી 1596, ધ્રોલ 1290થી 1600, ખેડબ્રહ્મા 1400થી 1580, ધંધુકા 1150થી 1529, સાવરકુંડલા 1351થી 1511, વાંકાનેર 1300થી 1558, હળવદ 1280થી 1522, વિરમગામ 1150થી 1504, જોટાણા 1496થી 1511, જામજોધપુર 1326થી 1581, જેતપુર 1127થી 1591, મોરબી 1391થી 1599, પાટણ 1200થી 1572, જસદણ 1350થી 1560, બાબરા 1250થી 1590, અમરેલી 980થી 1580, માણસા 1000થી 1590, ભાવનગર 1300થી 1565, ગોંડલ 1101થી 1571, કડી 1350થી 1575, વિજાપુર 1331થી 1603, ગોઝારિયા 1560થી 1560, વિસનગર 1200થી 1610, વડાલી 1400થી 1617, હિંમતનગર 1351થી 1568, હારીજ 1400થી 1570, મહુવા 1138થી 1499, લખતર 1369થી 1389, ખાંભા 1290થી 1551, તળાજા 1000થી 1525, બહુચરાજી 1280થી 1370, બોટાદ 1300થી 1648, ઉનાવા 1050થી 1600, ચાણસ્મા 1215થી 1572. આ હતા આજના કપાસના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.